તો જય માતાજી મિત્રો, અમે તુંગનાથ પહોંચી ગયા છે. અમે અમે તમને બતાવીશું તુંગનાથમાં મંદિરના દર્શન કરાવીશું, ચંદ્રશિલાના દર્શન કરાવીશું અને રસ્તામાં જે આવતું હશે એ બતાવીશું તમને, વેધર બતાવીશું, બરાબર. તો અમે ખરેખર તુંગનાથની ચડાઈ ઘોડા ઉપર કરવાના છે, કારણ કે અમે કેદારનાથ ઉપર ચડીને આવ્યા એટલે અમને પગે જોર વીતતું હતું, એટલે અમે ઘોડા ઉપર ચડવાનો નિર્ણય કર્યો બધા ભાઈબંધોએ. એટલે તમે જુઓ, ખાલી રસ્તાના નજારા જુઓ અને તમને બતાવીશું કે આગળ કેવા રસ્તા આવે છે. તો જુઓ ખાલી મિત્રો, તમારે અહીંયાનો સનરાઈઝ જોવો હોય તો તમારે ખરેખર સવારે વહેલા ચડવાનું ચાલુ કરવું પડે, એટલે તમારે ત્યાંથી એકદમ જોરદાર સનરાઈઝ જોવા મળે છે. આમ ખરેખર તમે ક્યાંય જોયો નહીં હોય એવો સનરાઈઝ જોવા મળે છે. તો અમે એ ઘોડા ઉપર બેઠા હતા એટલે થોડું સાચવીને બેઠા હતા, થોડી ક્લિપો વીડિયો ઓછા બનાવ્યા છે, બરાબર. તો તમને થોડી થોડી ક્લિપો બતાવીશું અમે. તો અમે સિરિયસ થઈને પછી અમે આ ઘોડાવાળા ભાઈ કહેતા હતા કે સાચવીને બેસજો, એટલે પછી અમે વીડિયો ઓછા બનાવ્યા છે, બરાબર. તો અમારા ત્રણ ભાઈબંધો તો સિરિયસ થઈને બેસી ગયા છે, બરાબર, ગભરાતા ગભરાતા. જો કે હું તો પહેલી વાર બેઠો તો એટલે બીજી વાર તો હવે થોડું ઓછી બીક લાગી છે, બરાબર. અને મારા ત્રણ ભાઈબંધો તો ગભરાઈ જ ગયેલા છે. તો તમે જો આ સામે દેખાય છે ત્યાં જવાનું છે અમારે, ત્યાં ત્યાંથી જોરદાર વ્યૂ આવે છે, એટલે તમને બતાવીશું ત્યાં જઈને. ત્યાં સુધી તમે નજારાનો આનંદ લો. તો મિત્રો, અમે તુંગનાથ મંદિરે પહોંચી ગયા છે, બરાબર. તો તમે જુઓ તુંગનાથ મંદિરનો ગેટ, અમે મંદિરના દર્શન તમને કરાવીશું, બરાબર. અંદર તો જો કે વીડિયો નહીં ઉતારવા દે, બહારથી તમને ક્લિપ બતાવીશું થોડી વિડીયોની. એટલે અમે શાંતિથી દર્શન કર્યા. મિત્રો, લાઈન તો અહીંયા પણ હોય છે, પણ કેદારનાથ જેટલી હોતી નથી, એટલે કંઈ વાંધો આવતો નથી. પણ અડધો કલાક જેવું થયું હશે મને દર્શન કરતાં. એટલે અહીંયા બહુ ઓછા વીડિયો બનાવે, કારણ કે અમારે ચંદ્રશિલા પણ જવાનું હતું, એટલે અમે અહીંયા વધારે ટાઈમ બહુ બગાડ્યો નથી. એટલે અમે દર્શન કરીને થોડા વીડિયો ક્લિપો બનાવીને ચંદ્રશિલા જવા માટે નીકળી જઈએ છીએ, બરાબર. તો તમને આગળનો વીડિયો પણ બતાવીશું, તમે જોતા રહેજો વીડિયો. તો તમારે અહીંયાથી ચંદ્રશિલા જવું હોય તો તમારે ચાલીને જવું પડશે, કેમ કે અહીંયાથી તો ઘોડા ખચ્ચર જતા નથી. એટલે અમે ચાલીને જવાનું નક્કી કર્યું બધા ભાઈબંધોએ, બરાબર. તો અમે દર્શન કરીને શાંતિથી નીકળી ગયા ચંદ્રશિલા માટે. તો તમે જુઓ આગળના વીડિયો, ચંદ્રશિલાનું વ્યૂ એકદમ જોરદાર આવતું હતું, એટલે અમે ત્યાં બેઠા, થોડો આનંદ લીધો, પછી આગળ વધ્યા, બરાબર. તો તમે જુઓ ત્યાંનો વ્યૂ જુઓ ખાલી, તમે આવો ક્યાંય જોયો નહીં હોય.
મિત્રો, તમે તુંગનાથ આવો તો ખરેખર ચંદ્રશિલા મિસ કરવી ના જોઈએ, કારણ કે એનું ઘણું બધું મહત્ત્વ છે. એનું મહાભારત સમયનું ઘણું મહત્ત્વ દર્શાવ્યું છે, કેમ કે ભગવાન રામે પણ રાવણની હત્યા બાદ અહીંયા તપસ્યા કરી હતી, એટલે અહીંયાનું મહત્ત્વ ખૂબ જ ઘણું વધારે છે. એટલે તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. મિત્રો, અહીંયા સાક્ષાત ચંદ્રદેવે પણ તપસ્યા કરી હતી અને મહાભારત પૂરું થયું ત્યારબાદ પાંડવોએ પણ કૃષ્ણ ભગવાન માટે ધ્યાન અહીંયા કર્યું હતું. આ ખૂબ જ આધ્યાત્મિક સ્થળ બની ગયું છે, એટલે અહીંયા આવવાનું તમે ખરેખર મિસ ના કરતા. એટલે અમે તો વિચારી લીધું હતું કે આ વખતે જવું જ છે ચંદ્રશિલા, એટલે અમે પણ પગે દુખાતું હતું તો બી અમે ચડી ગયા છે અને દર્શન કર્યા ત્યાંના, બરાબર. તો તમે જુઓ, ખાલી ત્યાંનો વ્યૂ જુઓ.